બટાકાનું બનાસકાંઠા મોટા પાયે વાવેતર થાય છે. હવે એરિયાની અછત છે. અત્યારે એરિયા તરત જોવે છે. આ બટાકા જોઈ રહ્યા છે તમે, બટાકા ખાતર માગે છે પણ ખાતર મળતું નથી. અને લોકો કે એરિયા ઘણો આવ્યો છે, ઘણો આવ્યો છે, એગ્રોવાળા કોઈ એરિયા હાલતા નથી. અને આલે તો એક કટો ના વાપરવાનો, એક કટો આલે ને એના ઉપર નેનો આલે છે. અમારા ખેડૂતને હવે ચે જવાનું, મરવાના વારા છે. અને ખેડૂત એક જગતનો તાત કહેવાય. ઢાઢ, તડકો, વરસાદ હોય, ગમે એવી પરિસ્થિતિમાં ખેડૂત આટલું બધું પકવી ના તો ખેડૂતની કોઈ હોભળવા નથી. સરકાર કે અમે આટલો સહાય કરે, કોઈ સહાય ખેડૂતનો કોઈ સહાય કરતું નથી.
હાલ હવે મેં બટાકાનું વાવેતર કરેલું છે. હાલ યુરિયા ખાતરની જરૂર છે. રવિ પાક હોય કે બટાકાનો હોય, શિયાળાની અંદર સૌથી વધારે યુરિયાની જરૂર પડે. આજ ખેડૂતને એક જ આરો છે, મરવાનો, એના સિવાય કોઈ આરો નથી ખેડૂતને. મગફળી તો વાવેતર કરે, બીજું ત્રીજું, એને કોઈ યુરિયા ખાતર નથી મળતું. અને યુરિયા ખાતર મળે તો એની હારે બીજું કોઈ બોટા લાલે, બીજું ત્રીજું, એટલે ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. અમારી સૌથી પહેલી માગણી છે કે ખેડૂતને એની જરૂરિયાત પેલું યુરિયા ખાતર વધારે પ્રમાણમાં મળવું જોઈએ, એની જે જરૂરિયાત છે એ પ્રમાણે.
બનાસકાંઠા જિલ્લામાં 3714 મેટ્રિક ટન જેટલું ખાતર હાલ બનાસકાંઠામાં જુદા જુદા તાલુકામાં ઉપલબ્ધ છે. જેમાં ખાસ ડીસા તાલુકો જે કહેવાય, ડીસા તાલુકો એક પોટેન્શિયલ તાલુકો આપણા ખેતીવાડીમાં કહેવાય. ડીસા તાલુકામાં પણ જે બટાકાનો વિસ્તાર છે, તો બટાકાના વિસ્તાર માટે પણ હાલ ખેડૂતોને જે ખાતરની ડિમાન્ડ ઊભી થતી હોય તો બનાસકાંઠા જિલ્લામાં પણ લગભગ ડીસા તાલુકાની લગભગ આપણી જોડે 1000 મેટ્રિક ટન જેટલું યુરિયા ખાતર હાલ અવેલેબલ છે.
પ્રોજેક્ટ એવું છે કે રાસાયણિક ખાતરો ઓછા કરે અને નેનો યુરિયા, નેનો ડીએપી જેવી ભલામણો છે. પણ ખેડૂતનો આક્ષેપ એવો છે કે અમારે યુરિયાની ખૂબ અછત છે. અછત છે વાત સાચી છે, પણ ખેડૂતોને સરકારના પ્રોજેક્ટથી નેનો યુરિયા ડીએપી તરફ વાળવા છે, એટલા માટે સરકાર અછત ઊભી કરે છે. તો ખેડૂતોને પણ ભલામણ છે કે રાસાયણિક ખાતર ઓછા કરવા જોઈએ એમ થોડા, અને બીજા ખાતરો નેનો છે, નેનો ડીએપી, નેનો યુરિયા, માઇકોરાઝા જેવા વાપરવા જોઈએ તો ખાતરની થોડી બચત થઈ શકે એવું છે.